જય માતાજી મિત્રો, આજની કથા વાર્તા છે મા Annapurna વ્રતની. પવિત્ર કાશીનગરીમાં નર્મદા શંકર શુક્લ નામનો એક પ્રભુપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ મનોરમા હતું. તે ઘણી ધર્મિષ્ઠ અને આજ્ઞાંકિત હતી. પતિ પત્ની બંને પ્રભુ ભક્તિમાં મગ્ન રહેતા. બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો, પણ તેમનું એ ભિક્ષાથી પૂરું ન પડતું અને બે ટક ખાવાનાય સાસા રહેતા. આથી કંટાળીને એક દિવસ મનોરમાએ તેના પતિને કહ્યું, સ્વામી, તમે જે ભિક્ષા લાવો છો તેનાથી તમારું કે મારું પેટ પણ ભરાતું નથી, એટલે તમે સૌના પાલનહાર ભગવાન શિવના શરણે જાઓ. એ પ્રસન્ન થશે તો આપણી હાલત સુધરશે. પત્ની મનોરમાની વાત બ્રાહ્મણને ગળે ઉતરી અને એ જ દિવસે વિશ્વનાથ શંકરને રીઝવવા નિર્જન વનમાં આવેલા શિવ મંદિરે જઈ પૂજા કરવા બેઠો. મંદ એક ચિત્તે તેમનું ધ્યાન ધરી નામ સ્મરણ કરવા માંડ્યો અને તેમને વિનવવા લાગ્યો. હે દેવાધિદેવ વિશ્વેશ્વર, મને પૂજાપાઠ કરતા આવડતું નથી, માત્ર તમારા ભરોસે બેઠી છું, મારો હાથ ઝાલજો. આટલી વિનંતી કરી નર્મદા શંકર સતત 3 દિવસ સુધી ભૂખ્યો તરસ્યો વિશ્વેશ્વરનું સ્મરણ કરતો બેસી રહ્યો. નર્મદા શંકરની ભક્તિ જોઈ રીઝેલા મહાદેવે દર્શન તો ન આપ્યા, પરંતુ તેના કાનમાં 3 વાર Annapurna Annapurna એવું કહ્યું. બ્રાહ્મણની સમજમાં કંઈ આવ્યું નહીં. તે મૂંઝાવા લાગ્યો, આ કોણ શું કહી રહ્યું છે? ત્યાં જ મંદિરમાં આવતા પ્રકાંડ વિદ્વાન પંડિતજીને જોઈ તેમણે બધી વાત કરી પૂછ્યું કે પંડિતજી, આ Annapurna કોણ છે? પંડિતજીએ તેને કહ્યું, ભાઈ, તું અન્નનો ત્યાગ કરીને બેઠો છે, માટે તને અન્ન સિવાય કંઈ સૂઝતું નથી, એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે, માટે ઘરે જા અને અન્ન ગ્રહણ કર. પંડિતજીનો આવો તોછડો અને ઉધરાઈભર્યો જવાબ સાંભળી ક્ષોભ અનુભવતો બ્રાહ્મણ નર્મદાશંકર નિરાશ વદને ઘેર ગયો. ઘેર જઈ તેણે પત્ની મનોરમાને બધી વાત કરી. પત્નીની વાત સાંભળી તેણે કહ્યું, નાથ, લોકો ભલે ગમે તે કહેતા હોય, તમે ચિંતા ન કરો. સ્વયં ભગવાન શિવ શંકરજીએ તમારા પર પ્રસન્ન થઈ આ મંત્ર આપ્યો છે, માટે પોતે જ તેના રહસ્યને છતું કરશે. તમે ફરીથી જઈ તેમની ઉપાસના કરો. નર્મદા શંકર પત્નીની વાત માની ફરીથી મંદિરમાં જઈ પહેલાંની જેમ પૂજા ધ્યાનમાં બેસી ગયો. તેણે અન્ન જળનો ત્યાગ કર્યો, સતત શિવનું સ્મરણ કરે છે. આમને આમ 8 દિવસના વહાણા વાયા. છેવટે બ્રાહ્મણની કઠોર ભક્તિ અને તપસ્યા જોઈ ભગવાન શંકર પ્રસન્ન થઈ તેને દર્શન આપ્યા અને કહ્યું, હે વિપ્ર, હું તારી ભક્તિ જોઈ ખૂબ પ્રસન્ન થયો છું. તારે જે માંગવું હોય તે માંગ. એટલે બ્રાહ્મણે કહ્યું, હે ભોળાનાથ, તમે જો મારા પર રીઝ્યા હોવ તો મારી દરિદ્રતાનું નિવારણ કરો. ભગવાને કહ્યું, તારી દારિદ્ર તારે દૂર કરવું હોય તો તું અહીંથી પૂર્વ દિશામાં જા, ત્યાં અન્નપૂર્ણાનું મંદિર આવશે. મા પાસે તું મારે તારી ઈચ્છા વ્યક્ત કરજે. Annapurna તારા સમસ્ત મનોરથો પૂરશે. એટલું કહી ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ હર્ષાશ્રુ સાથે પૂર્વ દિશા તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં કમળોથી ભર્યા એક સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી સોળે શણગાર સજી વિધિપૂર્વક પૂજા કરતી હતી. આ જોઈ બ્રાહ્મણે તેમને પૂછ્યું કે બહેનો, તમે આ શેની પૂજા કરો છો? બ્રાહ્મણની વાત સાંભળી એક સ્ત્રીએ જવાબ આપ્યો કે હે ભૂદેવ, અમે મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત અત્યંત પવિત્ર અને મહાલાભદાયી છે. આજે માગશર સુદ છઠ હોવાથી અમે બધા માતાજીની પૂજા કરી રહ્યા છીએ. અન્નપૂર્ણાનું નામ સાંભળી તેણે મનમાં વિચાર્યું કે ભગવાન શિવે ચોક્કસ મને આ ખાસ હેતુસર અન્નપૂર્ણાના મંદિરે મોકલ્યો છે. તેણે પેલી સ્ત્રીને કહ્યું, બહેન, મને આ વ્રત શી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે જણાવો. બ્રાહ્મણ એ સ્ત્રીની બધી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી સ્ત્રી પાસેથી 21 શેરોનો 21 ગાંઠવાળેલો દોરો લઈ પોતાના ગળામાં બાંધી મા અન્નપૂર્ણાના વ્રતનો સંકલ્પ કરી મહાદેવનું નામ સ્મરણ કરવા લાગ્યો.
Are you all my personal
થોડોક સમય વીત્યો ત્યાં તેને તરસ લાગી એટલે તે ઊભો થયો. તરસ છીપાવવા તે સરોવર પાસે ગયો. સરોવરના જળમાં જેવો તેણે પગ મૂક્યો ત્યાં જ ચમત્કાર થયો. પગ પડતા જ પાણીએ માર્ગ આપ્યો. બ્રાહ્મણ આ જોઈ આભો થયો, પણ એમાં ભોળા શંભુની લીલાનો સંકેત છે એવું વિચારી તે આગળ વધ્યો.
Everything you know is in your mind.
તે જેમ આગળ વધતો જાય તેમ આગળ નવો માર્ગ રચાતો ગયો. પછી સહેજ આગળ વધતા પગથિયાં દેખાણા. બ્રાહ્મણ એક પછી એક પગથિયાં ઉતરવા લાગ્યો. મનમાં મા અન્નપૂર્ણાનું સ્મરણ કરતો જાય છે. પગથિયાં પૂરા થતાં જ એક ભવ્ય મહેલ તેને દેખાયો. સોનાના બનેલા ભવ્ય મહેલમાં હીરા, મોતી, માણેક જડેલા છે. રત્નોનો પ્રકાશ જગારા મારતો પ્રકાશ પાથરી રહ્યો છે. બાગ બગીચા સુગંધિત ફૂલોથી મહેકી રહ્યા છે. સ્વર્ગ જેવું અતિ દિવ્ય વાતાવરણ છે. બ્રાહ્મણ ખચકાતા મને પગથિયાં ચઢી મહેલમાં પ્રવેશી ગયો. અંદર પ્રવેશતા જ તેના કાને Annapurna નામના ઉચ્ચારણ પડ્યા. આ પવિત્ર ઉચ્ચાર સાંભળતા જ તેનામાં હિંમતનો સંચાર થયો. તે એક પછી એક ખંડ વટાવતો આગળ વધ્યો. હવે તે એક ઇન્દ્રને શોભે તેવા ભવ્ય વિશાળ ખંડમાં આવી પહોંચ્યો.
Are you all my personal
વિશાળ ખંડમાં મધ્યે સોના રૂપાની સાંકળે બંધાયેલા હિંચકા પર મા Annapurna ઝૂલતા હતા. હેમના હિંડોળે ઝૂલતા મા Annapurna મંદ સ્મિત વેરી રહ્યા હતા. કરોડો ચંદ્રમા, અસંખ્ય સૂર્ય અને અગણિત અગ્નિનું તેજ તેમના મુખ પર ઝળહળે છે. દેવો માની સેવા કરી રહ્યા છે. દેવાંગનાઓ માને ચામર ઢોળે છે. અપસરાઓના દિવ્ય નાચગાન ચાલે છે. કિન્નરો મધુર સંગીત છોડી રહ્યા છે. ગાંધર્વો ગાન કરે છે. સ્વયં દેવાધિદેવ મહાદેવ પણ ભિક્ષાપાત્ર લઈ માતાજી સમક્ષ ઊભા છે. બ્રાહ્મણ નર્મદા શંકરે જોયું કે અપસરાના રૂપને આંટી મારે એવા અસંખ્ય સૂર્યના તેજ સમાન ઝળહળા Annapurna મા હિંડોળા ઝૂલી રહ્યા છે અને તેની સામે જોઈ મલકાઈ રહ્યા છે. માના દર્શન થતાં તે માતાજીના ચરણોમાં પડ્યા અને બોલ્યા, આપના દર્શનથી હું ભાગ્યશાળી બન્યો છું, મારી પર કૃપા કરો. માએ કહ્યું, હે વત્સ, તારી પવિત્રતા અને ભક્તિથી હું ઘણી પ્રસન્ન થઈ છું. તે ઘણું દુઃખ અને દારિદ્ર્ય ભોગવ્યું છે. હવે તારું બધું દુઃખ દૂર થશે. તને કોઈ વાતની કમી નહીં રહે. મારા આશીર્વાદથી તું અઢળક સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પામીશ. તારા પર મારી સદાય કૃપા રહેશે. તારા ધનધાન્યના ભંડાર છલકાઈ જશે. હવે તું નિશ્ચિંત બની તારા ઘરે જા. માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતો બ્રાહ્મણ પોતાના ઘરે પાછો ફર્યો. ઘેર આવી તેણે પત્નીને બધી વાત કરી. પત્ની આ સાંભળી રાજીના રેડ થઈ ગઈ. ભૂદેવે સાથે આપેલા હીરા, માણેક, ઝવેરાત, મોતી પત્નીને બતાવ્યા. પછી તેના ગળામાં પહેરેલી સૂતરની આંટી બતાવી. પત્નીને અન્નપૂર્ણાના વ્રતની માંડીને વાત કરી. એ જ વખતે પતિ પત્નીએ માના વ્રતનો સંકલ્પ કરી વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણે પેલું ઝવેરાત વેચી સરસ મજાનું મકાન ખરીદ્યું, વેપાર શરૂ કર્યો અને માના આશીર્વાદ ફળ્યા. અગણિત નફો વેપારમાં રળવા માંડ્યો અને પુષ્કળ સંપત્તિ એકઠી કરી. પછી તો પતિ પત્ની દર વર્ષે નિયમિત રંગે ચંગે Annapurna માનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા અને ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા. અન્ન, વસ્ત્ર, નાણાંની તેને તંગી ન હતી. તેમનું જીવન સુખ સાહેબીમાં પસાર થતું હતું. પતિ પત્નીને કોઈ વાતે ખોટ રહી નહીં.
Are you all my personal dream?
તેઓ બધી વાતે ઐશ્વર્યશાળી હતા. પણ બ્રાહ્મણીના મનમાં એક વાતનો રંજ હતો. તેને એક વાત કોરી ખાતી હતી. તેમને કોઈ સંતાન ન હતું. બ્રાહ્મણ પત્નીએ સંતાન માટે અનેક બાધા આખડી રાખ્યા, પણ સંતાન પ્રાપ્તિ ન થતાં નિરાશ થઈ.
Everything you know is in your mind.
બ્રાહ્મણી સમજદાર અને સંસ્કારી હતી, એટલે એક દિવસ તેણે પતિને કહ્યું, આપણે સંતાન થાય તે માટે બધું કરી છૂટ્યા, છતાં આપણને બાળક થયું નહીં. પેઢીઓ સુધી ખૂટે નહીં એટલું લખલૂટ સંપત્તિનો ભોગવનાર આપણો કોઈ વારસદાર નથી. આ સંપત્તિ કોણ ભોગવશે તેની મને ચિંતા થઈ રહી છે, એટલે મારી ઈચ્છા છે કે તમે બીજું લગ્ન કરો. પણ બીજા લગ્ન કરવાની તેની ઈચ્છા ન હતી. તેને બ્રાહ્મણી પર ઘણો જ પ્રેમ હતો, તેથી બીજા લગ્ન કરવાની સાફ ના પાડી દીધી. પણ પત્નીના આગ્રહને વશ થઈ અનિચ્છાએ પણ નર્મદાશંકરે બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ સુલક્ષણા હતું, પણ એનામાં નામ પ્રમાણે કોઈ ગુણ ન હતા. એ ભારે કર્કશા અને કજિયાખોર સ્વભાવની હતી. વાણીમાંથી સદાય આગ ઝરતી રહેતી, સદાય પોતાનું ધાર્યું જ કરતી.
Are you all my personal dream?
આમ સમય વીતતો ગયો. એવામાં માગશર માસ આવ્યો. મા અન્નપૂર્ણાના વ્રતનો દિવસ આવ્યો. માગશર સુદ છઠને દિવસે નર્મદાશંકર અને મનોરમાએ ભક્તિપૂર્વક મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. એકટાણા કર્યા, ભૂદેવોને સીધું સામાન આપ્યા. આ બધું સુલક્ષણા જોઈ રહી. તેને આ બધું ન ગમતું, એટલે ગમે તે બહાને એ મનોરમાને નર્મદાશંકર સાથે ઝઘડવા લાગી. તેણે એક દિવસ માતાજીની પૂજા કરતા નર્મદાશંકરને કહ્યું કે આ બધું વ્રત લઈને શું ધતિંગ કરવા બેઠા છો? આ દોરા ધાગા કાઢી નાખો. પણ બ્રાહ્મણે સુલક્ષણાને અજ્ઞાની ગણી વાતને ગણકારી નહીં. એટલે સુલક્ષણા પતિને પાઠ ભણાવવા રાતે છાનામાના તેણે બ્રાહ્મણના ગળામાંથી શિસ્તપૂર્વક અન્નપૂર્ણામાના વ્રતની આંટી કાઢી અને બાળી નાખી. આથી મા Annapurna કોપાયમાન થયા. અડધી રાત્રે નર્મદા શંકરના ઘરમાં આગ લાગી. આ પ્રચંડ આગમાં તેની માલ મિલકત ખાખ થઈ ગઈ. બધી મિલકત બળી જતાં તેમની હાલત ભિખારી જેવી થઈ ગઈ. બ્રાહ્મણને પછી ખબર પડી કે પોતાના ગળામાંની અન્નપૂર્ણામાની વ્રતની આંટી પોતાની નવી પત્ની સુલક્ષણાએ બાળી નાખી છે. તે આ અનર્થનું કારણ પામી ગયો. ફરી પાછા ખાવાના સાંસા પડવા માંડ્યા. આવા કપરા સંજોગોમાં તેની નવી પત્ની સુલક્ષણા પતિને સાથ આપવાને બદલે તરછોડી અને પોતાના પિયર જતી રહી. દુઃખી થયેલો બ્રાહ્મણ આત્મહત્યા કરવાનું વિચારતો હતો, પરંતુ પતિને પરમેશ્વર માની મનોરમાએ સધિયારો બંધાવતા પતિને કહ્યું કે નાથ, ડરશો નહીં. માતાજીની કલા અલૌકિક છે. આપણાથી જાણી અજાણી કોઈ દોષ થયો છે, પરંતુ પુત્ર કુપુત્ર થાય પણ માતા કુમાતા થતી નથી. હવે તમે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ફરીથી માની ઉપાસના શરૂ કરો. માતા જરૂર આપણું કલ્યાણ કરશે. નર્મદા શંકરે ફરી માતાજીનું વ્રત જપ સ્મરણ ચાલુ કર્યા. એટલે ફરી માતાજીને મળવા તે જંગલમાં જવા નીકળ્યો. સરોવર પાસે જઈ તેણે જય મા Annapurna કહી પગ મૂક્યો અને પાણીમાં માર્ગ થઈ ગયો. એમાં નર્મદા શંકર Annapurna માં Annapurna માં ઉચ્ચારતો ઉતરી ગયો. ત્યાં જય માના ચરણોમાં રુદન કરવા માંડ્યો. માતાજી પ્રસન્ન થઈ બોલ્યા, વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગવો હતો.
Are you all my personal dream?
હું તને જરૂર પુત્ર આપત. હવે જે થવાનું હતું તે થઈ ગયું. હું તને માફ કરું છું. મારી આ સુવર્ણની મૂર્તિ લે અને તેની પૂજા કરજે. તું ફરી સુખી થઈશ. તને મારા આશીર્વાદ છે અને તારી પત્ની મનોરમાએ અતૂટ શ્રદ્ધાથી મારું વ્રત રાખ્યું છે, એટલે એને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે.
Everything you know is in your mind.
નર્મદા શંકરે આંખ બંધ કરી અને માને નમન કર્યા. એ ઘરે ગયો અને માની કૃપાથી તેની પરિસ્થિતિ દિવસે દિવસે સુધરવા લાગી. ધીમે ધીમે તેના ઘરમાં સમૃદ્ધિ છલકાવા લાગી. ધનધાન્યના ભંડાર ભરાવા લાગ્યા. આ બાજુ માના આશીર્વાદથી મનોરમાને દિવસો ચડ્યા અને એ ગર્ભવતી બની. 9 મહિના પૂરા થતાં તેણે પુત્ર રત્નને જન્મ આપ્યો. ગામમાં આશ્ચર્ય ફેલાયું. સૌએ જાણ્યું કે આ તો Annapurna માનો પ્રતાપ છે. માગશર મહિનો આવતા પતિ પત્નીએ ફરીથી Annapurna માનું વ્રત શરૂ કર્યું. બંને નિયમિત વિધિપૂર્વક માની પૂજા કરતા અને તેમનું સ્મરણ કરી એકટાણા કરતા. એમ કરતા 21 દિવસ પૂરા થતાં ધામધૂમપૂર્વક તેણે વ્રતનું ઉજવણું પણ કર્યું.
Are you all my personal dream?
માની અસીમ કૃપાથી હવે દિવસે દિવસે બ્રાહ્મણની દશા સુધારવા માંડી. Annapurna માની કૃપાએ તેમનું ઘર ધનધાન્યથી છલકાવા માંડ્યું. માએ તેમને સંતતિ અને સંપત્તિ બંને આપ્યા. સમય જતાં મનોરમાએ બધું ભૂલી જઈ ભૂદેવને તેની નવી પત્ની સુલક્ષણાને તેડી લાવવા મોકલ્યા.
નર્મદા શંકર તેડવા જતાં તે તરત જ પતિગૃહે પાછી ફરી. તેણે મનોરમાના પગે પડી માફી માંગી. મનોરમા ઉદાર દિલની હતી. તેણે સુલક્ષણાને માફ કરી દીધી. હવે તેમનું ઘર પહેલાં જેવું હર્યુંભર્યું થઈ ગયું. મા અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણને એની બધી જ સુખ સમૃદ્ધિ પાછી મળી. પછી તો દર વર્ષે ત્રણ જણા Annapurna માનું ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા. તેઓ જીવ્યા ત્યાં સુધી સુખ સાહેબી ભોગવતા રહ્યા. ત્રણેયે આજીવનમાં અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ લીધો અને પાળ્યો. હે મા Annapurna, જેમ તમે નર્મદા શંકરને ફર્યા, મનોરમાને ફળ્યા, એવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનાર સર્વને ફળજો. જય મા અન્નપૂર્ણામાં.